આગળ વાત રાજકોટની, તો રાજકોટના જેતપુરમાં સતત ત્રીજા દિવસે વરસાદ. જેતપુરના સ્ટેન્ડ ચોક, તીનબત્તી ચોક સહિતના વિસ્તારમાં વરસાદ. ફુલવાડી, મોટા ચોક, ચાંદની ચોક સહિતના વિસ્તારમાં વરસાદ. જુનાગઢ રોડ, એમજી રોડ સહિતના વિસ્તારમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. સતત વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. મગફળી સહિતના પાકમાં આ વરસાદને કારણે નુકસાનીની ભીતિ છે. ત્યારે જેતપુરમાં સતત ત્રીજા દિવસે મેઘરાજાએ ધડબડાટી બોલાવી ખેડૂતોમાં ચોક્કસપણે ચિંતાનો માહોલ છે. આ સાથે જ ખેલૈયાઓ કે જેઓની પણ નવરાત્રી મેઘરાજાએ બગાડી છે. તો આ તરફ રાજકોટના ઉપલેટાના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો. નાગવદર, સેવંત્રા, ખાખીજાળિયા, લાઠ, ભીમોરા સહિતના ગામોમાં વરસાદ. ફુલવાડી, મોટા ચોક, ચાંદની ચોક સહિતના વિસ્તારમાં વરસાદ. જુનાગઢ રોડ, એમજી રોડ સહિતના વિસ્તારમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. સતત વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. મગફળી સહિતના પાકમાં આ વરસાદને કારણે નુકસાનીની ભીતિ છે. ત્યારે જેતપુરમાં સતત ત્રીજા દિવસે મેઘરાજાએ ધડબડાટી બોલાવી ખેડૂતોમાં ચોક્કસપણે ચિંતાનો માહોલ છે. આ સાથે જ ખેલૈયાઓ કે જેઓની પણ નવરાત્રી મેઘરાજાએ બગાડી છે.